જય શ્રી રામ, હર હર મહાદેવ. મારું જીવન કેવું છે અને હું શું કરું છું? કોઈ દિવસ વિચાર કરો છો? વિચાર કરો, એનાલાઇસિસ કરો. નોકરી કરતા હોય તો, વેપાર કરતા હોય તો, સમાજ સેવા કરતા હોય તો અને ભજન કરતા હોય તો. ઘણીવાર લોકોને લાગે હું બહુ પવિત્ર કર્મ કરું છું, પણ એ પવિત્ર કર્મ નથી, અધર્મ છે. ઘણીવાર લોકો એવા લોકોને દાન કરે છે જે વ્યસન કરે છે, વ્યભિચાર કરે છે, તો શું તમે પુણ્ય કમાવો છો? વિચાર કરવા જેવા, હું શું કરું છું? ચોવીસ કલાક સમય છે, દરેક મનુષ્ય પાસે ચોવીસ કલાક સમય હોય. રાજા હોય તો અને મારા જેવા પાપી માણસ હોય તો ચોવીસ કલાક સમય છે. પાંચ મિનિટ સમય નિકાલો અને વિચાર કરો, હું શું કરું છું? જે હું પૈસા ભેગા કરું છું બરોબર છે? મારા બાળકોને જે અન્ન ખવડાવું છું એ બરોબર છે? કારણ તમે તો પૈસા ભેગા કરીને અધર્મ કરીને એકઠા કરી જાઓ, પણ તમારો બાળકો ભવિષ્યમાં યુઝ કરી શકે? કોઈ ગેરંટી નથી. પણ પુણ્યનું પોટલું ભેગા કરો તો ગેરંટી છે કે તમે તો સુખી રહો, તમારા જીવનમાં આનંદ રહે અને તમારા બાળકોના જીવનમાં આનંદ રહે. કારણ કે તમે પવિત્ર ધન લાવો, પવિત્ર કર્મ કરો અને ધન ઘરમાં આવે, બાળકો ખાવે, બાળકો સંસ્કારી બને, તો તમારા બાળકોને ભલે તમે થોડા પૈસા આપો, બાળકો તમે મુક્તિ અપાવે છે. માતા પિતા ધન આપે છે અને ભગવાનની કૃપા હોય તો તમે ભોગ કરી શકો, બાળકો ભોગ કરી શકો. નહીં તો પૈસા હોય પણ આજકાલ પૈસા છે પણ લોકો મીઠા નથી ખા શકતા, ચાય નથી પી શકતા, મીઠું નથી ખા શકતા. આ જીવન છે સાહેબ. લોકો બોલે છે અનાજ ખરાબ છે, મસાલા ખરાબ છે, ચલો બધું ખરાબ છે, પણ થોડા બહુ કર્મ તો પવિત્ર હોવા જોઈએ ને, તો એ દબી જ આવે ને. ઘણા લોકો સડકો પે ગરીબ હોય, ભિખારી હોય, એ લોકોના જૂઠા ખાવે, જે નાલા હોય પાણીના ગંદીવાળા અહીંયા સોતો હોય, એ ક્યાં ચોખા ખાવે, પણ એ બીમાર ઓછો પડે છે. ઘણા લોકો તેલ શેમ્પૂ લગાવે તો ગંજા થઈ જાવ, અને ઘણા તમે રોડ પે જુઓ બાલ લંબા લંબા છે, કાંઈ તેલ નથી, કંઈ શેમ્પૂ નથી.
કર્મ માયને રાખે છે. તમે ઘણા લોકો દોસ્તો સાથે પાંચ પાંચ કલાક મીટિંગ કરતા હોય, વાત કરતા અને સેન્સલેસ વાત હોય, કોઈ વાતનું મિનિંગ ન હોય, નિંદા કરતા હોય. ઘણા લોકો બીજાની પંચાયત. નહીં, ચોવીસ કલાકમાં તમે પાંચ કલાક દોસ્તો સાથે વાત કરો તો શું પાંચ મિનિટ ભજન ન કરી શકો? ભગવાનના નામ ન લઈ શકો? હોળીનું પોટલો ભેગા કરો, સો રૂપિયા ધન અર્જન કરો તો કોઈને પાંચ રૂપિયા ચાય ન પીલાવી શકો? ઘણા લોકો બોલશે ચાય ખરાબ વસ્તુ છે. અમુક માટે ખરાબ હોય, લેકિન ખરાબ નથી. હા, ચાય ખરાબ નથી. કોઈ વસ્તુ દુનિયામાં પ્રભુ બનાવેલા હોય ખરાબ ન હોય, તો તમે ન પીવડાવી શકો અને દસ રૂપિયાનું વ્યસન કરી શકો. એનાલાઇસિસ કરો, હું શું કરું છું, રોજ કેટલો ધર્મ કરું છું, રોજ કેટલો પાપ કરું છું. અમુક સંતો એવા છે કે સવેરેથી ઉઠીને હાજના દસ બજે સુધી વ્યસન કરતા હોય. લોકો પૈસા આપતા હોય, વ્યસન કરતા હોય, પૈસા આપતા હોય, વ્યસન કરતા હોય. ધર્મને શું લાભ? તમે દાન આપો, શું લાભ છે? દરેક વસ્તુ ભક્તિ છે, કર્મ ભક્તિ છે. તમે રોટલા ખાઓ ને એ પણ ભક્તિ છે. ભગવાનને અર્પણ કરીને ખાઓ તો ભક્તિ બની. તમે પાંચ મિનિટ સમય કાઢો, હું શું કરું છું? દોસ્તો સાથે પાંચ કલાક બકવાસ તો કરું છું, પણ પાંચ મિનિટ ભજન નથી કરતા. હું પાંચસો રૂપિયાનો શરાબ પી જાઉં કર, પણ કોઈ ગરીબને દસ રૂપિયાનો રોટલો નથી આપતા. વિચાર કરો.